હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાની અને સફેદ કાંદાની હરાજી જોવા. અને આપણે અત્યારે હરાજીની વાત કરું તો દેવળિયા ખાતે હરાજી શરૂ છે મિત્રો. અને લાલ કાંદાની આવકની વાત કરું તો 6700 થેલાની લાલ કાંદાની આવક છે અને સફેદ કાંદાની આવકની વાત કરું તો 11,500 પ્લસ થેલાની સફેદ કાંદાની આવક છે મિત્રો. તો ચાલો જઈએ આપણે હરાજીમાં. અને એક ખાસ સૂચના દરેક ખેડૂત ભાઈઓને છે કે મિત્રો, સફેદ કાંદા હોય કે લાલ કાંદા, સારું એવું ગ્રેડિંગ કરીને લાવજો મિત્રો. ગ્રેડિંગમાં સારા પૈસા મળે છે અને એક્સપોર્ટમાં પણ જાય છે. કાલે સફેદ કાંદાની વાત કરું મિત્રો તો 851 રૂપિયા સુધી ભાવ બોલાય છે મિત્રો. તો ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તો તમને આજે લાઈવ બતાવશે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.
ભોળાભાઈના 121 રૂપિયા. 121 મૂકું ભાઈ કોઈને ડાયરેક્ટ વઘારી. 121, 21 રૂપિયા, 26 રૂપિયા, 126, 26 રૂપિયા બોલ ભાઈ, 131 રૂપિયા, 131, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 131, 31 રૂપિયા બોલ ભાઈ, 131 રૂપિયા, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 131, 31 રૂપિયા બોલ ભાઈ, 131, 31, 32, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 132, 32 રૂપિયા બોલ ભાઈ, 132, 32 રૂપિયા, 32, 32 રૂપિયા બોલ ભાઈ, 132, 32 રૂપિયા, 132 રૂપિયા, 32 રૂપિયા, 132, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 132, 32 રૂપિયા બોલ ભાઈ, 132, 32 રૂપિયા, 132, 32 રૂપિયા, 132 રૂપિયા.
બાવડીનો હે, હાલો.
લાવો ભાઈ એક થેલી.
વકલ ફેર નીકળો મિત્રો.
હવે પોપટ વાત ન કરતા. 21 રૂપિયા પોપટભાઈ, 21 હાલશે ભાઈ ડાયરેક્ટ કોઈને. 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 111, 11 રૂપિયા બોલ ભાઈ, 11, 11 રૂપિયા, 112, 12 રૂપિયા, 12, 12 રૂપિયા, 112, 12 રૂપિયા બોલ ભાઈ, 15, 15 રૂપિયા, 15, 15 રૂપિયા, 16, 16 રૂપિયા, 116, 17, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 29, 29 રૂપિયા, 129, 29 રૂપિયા, 29, 29 રૂપિયા, 129, 29 રૂપિયા, 29 ને બોલું ભાઈ કોઈને 129, 129, 29.
તો મિત્રો, આ વકલા 129 રૂપિયા જતા 135થી રિટર્ન આવેલું છે મિત્રો. જો ચેપા નીકળેલા છે મિત્રો. 129 રૂપિયા ભાવ છે મિત્રો. ચેપો દો નવી ડુંગળીના 129 રૂપિયા મિત્રો.
લો ભાઈ કોઈને 131 કાના, 131, 11 રૂપિયા, 111, 11 રૂપિયા બોલ ભાઈ, 111, 11 રૂપિયા સભા, 111 રૂપિયા, 12 રૂપિયા, 112, 12 રૂપિયા, 12, 12 રૂપિયા, 112, 12 રૂપિયા બોલ ભાઈ, 112, 12 રૂપિયા, 112, 12 ને 13, 13 રૂપિયા, 13, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 21, 22, 22 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, 28, 28 રૂપિયા, 128, 29, 29 રૂપિયા, 129, 29 રૂપિયા બોલ ભાઈ, 129, 31, 32, 33, 32, 37, 37, 37 રૂપિયા, 137 ને 38, 38, 39, 40,
બાર કરો ભાઈ, બાર. હાલો, સારું છે ભાઈ.
જય મુભાઈ.
41, 41, ત્રણ વાર મોરારી, 100 ને
141 છે ભાઈ.
મિત્રો, 141 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર ડુંગળી, જૂની ડુંગળી છે, 141 રૂપિયા.
42, 45, 45, 47, અડતાલીસ, 50, 51, 51 રૂપિયા, 151, 51 રૂપિયા બોલ ભાઈ, 151, 51 ને 52, 52 રૂપિયા, 152 ને 53, 53 રૂપિયા, 53, 54, 54, 50, 56, 56 રૂપિયા, 156 ને ત્રણ વાર દીપક બાબર.
મિત્રો, 156 રૂપિયા નવી ડુંગળીનો ભાવ આવ્યો છે મિત્રો. નવી ડુંગળી લાલ છે, 156 રૂપિયા મિત્રો. જોઈ શકો છો મિત્રો, સારા ભાવ મળી રહ્યા છે મિત્રો. નવા માલમાં તેજી હોય એવું લાગે છે મિત્રો. 156 રૂપિયા.
100, 100 રૂપિયા, 100.
હલો ભાઈ, કઈ વેલા ભાઈ.
80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા બોલ ભાઈ, 80, 51, 2, 55, 60, 70, 80, 89, 90, 51, 2, 395, 9, 7, 8, 9, 1, 2, 3, 4, 6, 6 રૂપિયા, 106 ને ત્રણ વાર 106 રૂપિયા.
હલો ભાઈ,
106 રૂપિયા મિત્રો. જોઈ શકો છો તમે, જૂનો બદલો છે મિત્રો, 106 રૂપિયા.
એ હમજ્યું ગઢવી પેસિફિક ને
150, 50 રૂપિયા, 11, 11 રૂપિયા, 111, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 111, 11 ના બોલો ભાઈ કોને 12, 12 રૂપિયા, 112, 12 રૂપિયા, 12, 12, 12 રૂપિયા સબાઈ, 112, 12 ને
ઓલા ભાઈ ને પૂછો. એને થઈ જાય 30 રાહ દીકરા થોડા ને.
મિત્રો, 112 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ ડુંગળીના. જોઈ શકો છો તમે, 112 રૂપિયા.
12 ને 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60. અરે ના જ ન પાડે.
આ લાલમાં શું બોલો ને?
60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 ને 61, 61, 61, 2, 4, 5, 5, 6, 7, 70, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 172, 72 રૂપિયા, 72, 73,
61.
હા હા,
73, 74, 75, 75, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 94, 94, 95, 96, 7, 8, 9, 200, 200, 200
વાંધો નહીં, વાંધો નહીં. હા, તો મારે વારો આવે વેચીને જાવ હો.
200 છે ઓલાના.
રૂપિયા, 200, 200 રૂપિયા, 200. બસ ભાઈ, હવે તોડતા નહીં ભાઈ.
એક કરો ભાઈ.
1 રૂપિયા, 1, 1 રૂપિયા, 200, 1, 1 રૂપિયા, 1, 1 ને 2, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 200, 7, 7 ને 7 રૂપિયા, 7, 7, 8, 8 રૂપિયા, 8, 8 રૂપિયા, 8, 8 રૂપિયા, 8, 9 રૂપિયા, 209, 9 રૂપિયા, 9, 10, 10 રૂપિયા, 210, 10 રૂપિયા, 10, 10 ને 11 રૂપિયા, 211, 11 રૂપિયા, 11, ત્રણ વાર આપી.
ત્રણ. 207 છે. 10. 11 છે.
મિત્રો, સુપર ડુંગળી જૂની છે મિત્રો, 211 રૂપિયા મિત્રો.
211 રૂપિયા.
176 76 રૂપિયા બોલ ભાઈ, 176 76 રૂપિયા 76 76 ને 77 77 રૂપિયા 78 રૂપિયા 178 78 રૂપિયા 78 79 80 81 82 82 રૂપિયા 182 82 82 રૂપિયા 82 ને હે 83 84 85 84 ત્રણ વાર મોરારી 184 રૂપિયા.
મિત્રો, 184 રૂપિયા ડુંગળીનો ભાવ આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો તમે, સાઇઝ તમે જુઓ, 184 રૂપિયા મિત્રો, 184 રૂપિયા.
બારી અને 111 રૂપિયા 11 11 રૂપિયા 111 11 રૂપિયા 11 12 12 રૂપિયા 12 12 રૂપિયા 113 15 17 28 21 22 23 24 26 27 28 32 32 32 37 રૂપિયા 137 37 રૂપિયા બોલો ભાઈ 137 37 38 40 41 42 42 રૂપિયા 142 42 રૂપિયા બોલ ભાઈ 142 42 રૂપિયા 42 42 ને ત્રણ વાર બારી 142 રૂપિયા.
મિત્રો, 142 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, નવી ડુંગળી છે, 142 રૂપિયા. નવી માર્કેટ, નવી ડુંગળીમાં થોડીક માર્કેટ સારી છે મિત્રો, સપોર્ટ બનાવી રાખતા.
196 96 રૂપિયા બોલ ભાઈ 111 રૂપિયા 11 રૂપિયા 111 11 રૂપિયા 111 11 12 12 રૂપિયા 12 12 રૂપિયા 12 13 13 રૂપિયા 13 14 15 16 17 18 19 20 20 રૂપિયા 120 20 રૂપિયા 21 21 22 23 24 24 રૂપિયા 100 24 24 રૂપિયા 24 24 રૂપિયા 100 24 24 રૂપિયા 100 24 24 રૂપિયા 24
બોલે છે બોલે. 53 53. આમાંય મજબૂત ગાડીઓ છે હો. સારું છે ભાઈ. કોક છે ઈ.
25 રૂપિયા 125 26 26 રૂપિયા 126 26 રૂપિયા 26
વધારે નથી, કોક છે. હાલો બાપુ, જય માતાજી. શરૂ રાખજો.
26 રૂપિયા 126 28 27 28 28 29 30 31 32 32 રૂપિયા 32 32 132 32 રૂપિયા 32 32 રૂપિયા 32 132 32 રૂપિયા સભા 132
આપણે કરવું છે ભાઈ. સુપર માલ છે. ઉભા રહેજો એક મિનિટ. સારું છે. ઉભા રહો, એક થેલી તૂટી જાય. સારું છે ભાઈ.
આપી દો ભાઈ 32. ત્રણ વાર દીપક બાબર 132.
132.
71 ના 121 રૂપિયા 21 બોલવું ભાઈ કોઈને 121 122 22 22 રૂપિયા 122 બોલવું ભાઈ તમારે 122 22 રૂપિયા 1 2 2.5 વાર 122.
સારું છે.
122 બોલવો 122 22 રૂપિયા 23 24 25 26 27 26 રૂપિયા 126 ત્રણ વાર યદુનંદ.
સારું છે.
મિત્રો, 126 રૂપિયા ભાવ આવે છે. મિત્રો, 126 રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ.
કેટલી છે ભાઈ આ?
112 54 ને 54 મૂકો.
સાહેબ, આમાં 54 એકો ને 51 હા
34 મૂકી 34 34 રૂપિયા 134 35 36 40 45 45 50 52 54 54 રૂપિયા 154 બોલો 154 154 રૂપિયા 55 56 57 58 59 61 62 63 64 62 66 67 68 168 બોલો.
નાખો એક. હાલો, એક નાખો સાહેબ, એક થેલી આવવા દેજો.
તમને છેલ્લે પૂછું ને ઠીક હા 68 71 73 72 રૂપિયા, 173, 74, 75, 78, 78 રૂપિયા, 177 બોલો.
આ રાજુભાઈ છેલ્લે પૂછજો. હે 6.
177 ભાઈ કોઈને 78,
આગળ ફોન કરો, એક મિનિટ ઉભા રે.
ચૌધરી ને 81 ઠોકો.
81, 81, 86, 85, 86, 88, 88, 88 રૂપિયા, 188 બોલવું ભાઈ કોઈને.
આગળ ફોન કરો, હરાજી શરૂ છે. હાલો, સુપર છે.
90, 90, લઈ લ્યો ને ભાઈ. 91, 91, 92, 92 રૂપિયા, 92,
હા, લઈ લ્યો ની 92.
93.
93, 93,
95.
શરૂ કરો મોટા ભાઈ, હું આવું.
95, 95 રૂપિયા, 95 બોલો.
શરૂ કરો, મારે હરાજી શરૂ છે.
96, 96, 196 બોલવું ભાઈ કોઈને. 96, 98, 98,
એક મિનિટ સાહેબ, 98 કરો એક વાર. અરે બસ છે પૂરા રાજુભાઈ ના ઠોકો.
200, 200 બોલવું ભાઈ કોઈને.
હાલો, વાહ, હાલો.
200.
મિત્રો, આ વકલના 200 રૂપિયા પૂરા છે મિત્રો. જોઈ શકો છો તમે, 200 રૂપિયા પૂરા. મહુવા માર્કેટિંગ યાર્ડ મિત્રો, અત્યારે 200 રૂપિયા પૂરા ભાવ છે મિત્રો. સારું ગ્રેડિંગ કરીને લાવો એટલે સારા ભાવ થાય છે મિત્રો. 200 રૂપિયા પૂરા જોઈ શકો છો તમે.